આજે શ્રાવણ મહિનાની સૌથી મોટી સાતમ એટલે શીતળા સાતમ, ત્યારે તાપી નદી કિનારે આવેલ માં શીતળા માતાના મંદિરમાં બહેનોએ કુલ્લરની પ્રસાદી ધરી માતાજીની પૂજા અર્ચના કરી અને આખો દિવસ ઠંડુ ખાઈ ઉજવણી કરી. હાલ પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, ત્યારે ધાર્મિક તહેવારોની પરંપરા મુજબ આજરોજ શ્રાવણ મહિનાની મોટી શીતળા સાતમ હોવાથી સુરત શહેરના તાપી નદીના નાવડી ઓવાળા ખાતે માં શીતળા સાતમની પૂજા અર્ચના પરંપરાગત કરવા માટે શીતળા માતાના મંદિરે બહેનો આવી હતી અને શીતળા માતાની પૂજા અર્ચના કરી હતી. કહેવામાં આવી રહ્યું છે કે આજના દિવસે માં શીતળા માતાને લોકો ઘઉંના લોટમાં ગોળ અને ઘી નાખી કુલર કરે છે. આ કુલર શીતળા માતાને ધરવામાં આવે છે. આજના દિવસે બહેનો સહિત ઘરના સભ્યો બધા જ ઠંડુ ખાય છે. આમ તો રાત્રિના 12 વાગ્યા પહેલાંથી જ ગેસ અથવા પ્રાઇમસ કે પછી ચૂલો થાળી તેના પર પાણી છાંટી વિધિ કરે છે અને આ ચૂલો બંધ કરવામાં આવે છે, જે 24 કલાક બંધ રહેશે અને બહેનો શીતળા સાતમની આવી રીતે ઠંડુ ખાઈ ઉજવણી કરે છે. આજના દિવસે બ્રાહ્મણોએ પણ મા શીતળાની પૂજા અર્ચના કરી હતી અને શીતળા સાતમની ઉજવણી કરી હતી.